તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે દશામાનું વ્રત ચાલી રહ્યા છે અને હાલ એમ કહેવાય છે કે મીનાવાડામાં ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આજે છે છઠ્ઠો દિવસ અને નવ તારીખને આઠમો મહિનો બે હજાર ચોવીસ અને વાર છે શુક્રવાર. તો હાલ એમ કહેવાય છે કે મીનાવાડામાં ચમત્કારો ઘણા બધા જોવા મળી રહ્યા છે દોસ્તો. લાખો ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે દોસ્તો. ઘણા બધા ચાલીને પણ જઈ રહ્યા છે અને ઘણા બધા વાહનો લઈને પણ જઈ રહ્યા છે. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે દિવાસાના દિવસે દશામાની મૂર્તિ લાવીને સ્થાપના કરતા હોય છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે ઉપવાસ પણ કરતા હોય છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે નકોરડા વ્રત પણ કરતા હોય છે. દસ દાડા એમ કહેવાય છે કે નકોરડા વ્રત પણ કરતા હોય છે અને સવારમાં દશામાની આરતી પણ કરતા હોય છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે દશામાની ચોપડી વાંચીને રામધૂન પણ લેતા હોય છે દોસ્તો. અને ઘણી જગ્યાએ સ્ત્રીઓ પણ ધૂણીને બતાવતી હોય છે, ચમત્કારો પણ કરતા હોય છે. ઘણા બધા એવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. તો દોસ્તો, આજે દશામાનો છઠ્ઠો દિવસ છે. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકો મીનાવાડા ચાલીને પણ જઈ રહ્યા છે અને ઘણા બધા વાહનો લઈને પણ જઈ રહ્યા છે. મીનાવાડામાં ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. ઘણી જગ્યાએ એક્સિડન્ટો થઈ રહ્યા છે, પણ ઘણા જગ્યાએ એવું કહેવાય છે કે દશામાનો હાથ હોય છે પણ કાંઈ પણ વસ્તુ થતી નથી દોસ્તો. હાલ દશામાનો ચમત્કાર એટલા બધા જોવા મળી રહ્યા છે કે આજે લગી કાંઈ પણ થયું નથી. ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. લાખો ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે દસમા દિવસે દશામાનું જાગરણ હોય છે અને અગિયારમા દિવસે દશામાનું વિસર્જન કરાવવા જતા હોય છે દોસ્તો. ત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ દશામાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ઘણી સ્ત્રીઓ પણ ધૂણીને બતાવી રહ્યું છે કે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.